અમદાવાદ બાદ સુરતમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી મળતા આખા સુરત શહેરની પોલીસ દોડતી થઈ ગઈ. અગિયાર મેના રોજ મોડી સાંજે સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ધમકી અપાઈ કે શહેરમાં અલગ અલગ જગ્યાએ અગિયાર કલાકને પંચાવન મિનિટે બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે. આ મેસેજ મળતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી સહિતની પોલીસ દોડતી થઈ હતી. પોલીસના જણાવ્યા મુજબ કંટ્રોલ રૂમમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર ફોનને ટ્રેસ કરવામાં આવ્યો હતો, જેમાં જાણવા મળ્યું કે ઉધના વિસ્તારમાંથી આ કોલ કરવામાં આવ્યો હતો. પોલીસે આખી રાત કોમ્બિંગ કરીને ફોન કરનાર અશોક સિંહની ધરપકડ કરી છે.
જોનપુર યુપીનો રહેવાસી છે મૂળતવે અને અત્યારે ઉધના વિસ્તારમાં રહી રહ્યો છે. તે તેનું મુખ્ય કામ હાલમાં છૂટક મજૂરી એટલે અને છૂટક લોડિંગ અનલોડિંગ કરવાનું કામ છે. એ વ્યક્તિએ પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હોવાનું અમને પ્રાથમિક માહિતી મળી છે.
ફોન કરનાર આરોપી અશોક સિંહ યુપીનો રહેવાસી છે અને સુરતમાં રહીને છૂટક મજૂરી કરે છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું સામે આવ્યું છે કે આ ફોન પોલીસને પરેશાન કરવા માટે કરાયો હતો. જો કે આમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.